નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ઉત્તર પ્રદેશના હાથરસમાં શેઠ ફૂલચંદ બાગલા પીજી કોલેજના ભૂગોળ વિભાગના પ્રોફેસર અને ચીફ પ્રોક્ટર રજનીશ કુમાર પર ગંભીર આરોપ લાગ્યા છે. તેમના પર યુવતીઓનું શારીરિક શોષણ કરવાનો અને અશ્લીલ વિડીયો રેકોર્ડ કરીને બ્લેકમેલ કરવાનો આરોપ છે. આ ઘટના બાદ સ્થાનિક લોકોમાં ભારે રોષ ફેલાયો છે. એક અજાણી ફરિયાદી યુવતીએ રાષ્ટ્રીય મહિલા આયોગ અને વરિષ્ઠ પોલીસ અધિકારીઓને લેખિત ફરિયાદ કરી હતી, જેમાં પ્રોફેસર રજનીશ કુમાર પર ગંભીર આરોપ લગાવ્યા હતા. આ ફરિયાદ બાદ હાથરસ પોલીસે 13 માર્ચે ભારતીય ન્યાય સંહિતા બીએનએસની કલમ 64, 68 અને 75 હેઠળ એફઆઈઆર નોંધી હતી. પોલીસે આરોપી પ્રોફેસરની ધરપકડ માટે તપાસ તેજ કરી છે, પરંતુ એફઆઈઆર નોંધાયા બાદ રજનીશ કુમાર ફરાર થઈ ગયો છે. પોલીસે તેની શોધખોળ માટે ત્રણ ટીમો બનાવી છે અને સીસીટીવી ફૂટેજ તેમજ સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા વિડીયોની તપાસ કરી રહી છે. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને કોલેજના સેક્રેટરી પ્રદીપ કુમાર બાગલાએ પ્રોફેસર રજનીશ કુમારને સસ્પેન્ડ કરી દીધો છે. આ ઘટનાએ રાજકીય ગરમાવો પણ લાવ્યો છે, જેમાં ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે આ મામલે કડક કાર્યવાહીના આદેશ આપ્યા છે. આ ઘટના બાદ સમાજમાં યુવતીઓની સુરક્ષા અંગે ચર્ચા શરૂ થઈ છે. લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે અને મહિલા સુરક્ષા માટે વધુ સખત કાયદાઓની માંગ ઉઠી રહી છે. પોલીસે આરોપીને ઝડપી પાડવા માટે સતત તપાસ ચાલુ રાખી છે, જેથી પીડિતાઓને ન્યાય મળી શકે.